બાપુ, એક સુંદર મજાનો પ્રસંગ છે કે માં લક્ષ્મીજીનો નિવાસ ક્યાં છે. એક વખત મહારાજા યુધિષ્ઠિરે ભીષ્મ પિતામહને પૂછ્યું કે દાદાજી, મનુષ્ય કયા ઉપાયોના કારણે જાણી શકે છે કે એ ભવિષ્યમાં દુઃખી થવાનો છે? મનુષ્ય કયા ઉપાયોના કારણે જાણી શકે છે કે એ ભવિષ્યમાં સુખી થવાનો છે? અને મનુષ્ય કયા ઉપાયોના કારણે જાણી શકે છે કે એનું ભવિષ્ય સુખમય રહેશે? અને અથવા તો એ કયા ઉપાયોના કારણે જાણી શકે છે કે એ ભવિષ્યમાં દુઃખોની ખાઈમાં પડવાનો છે? આ એને કઈ રીતે ખબર પડશે? યુધિષ્ઠિરની વાત સાંભળી અને ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને કહે છે કે આ વિષયમાં એક પૌરાણિક કથા છે. એક વખત દેવરાજ ઇન્દ્ર અને વરુણદેવ વિચરણ કરી રહ્યા હતા અને એ સમયે સૂર્યનારાયણનું પ્રથમ કિરણ ઉદય થાય છે અને એ જ સમયે વિચરણ કરતા કરતા એક નદીના કિનારે આવે છે અને આ નદીના કિનારે નારદ ઋષિ પણ ઉપસ્થિત હતા. અને સૂર્યનું કિરણ જેવું ઉદય થયું એ જ સમયે નારદ મુનિએ નદીના પાણીમાં સ્નાન કર્યું, નદીના પાણીમાં ડૂબકી મારી અને બે હાથથી અંજલિ ભરી અને ભગવાન સૂર્યનારાયણને અધર્ય આપ્યું. અને દેવરાજ ઇન્દ્રએ પણ આ નારદજીએ કર્યું એ જ રીતે કર્યું અને એટલું કરતા તો ધીરે ધીરે સૂર્યનારાયણના કિરણો ઉદય થવા લાગ્યા અને એમાંથી સૂર્યનારાયણનું એક કિરણ એક કમળ ઉપર પડે છે અને એમાં એ કમળ ઉપર તેજ પુંજ પ્રકાશનો છવાઈ જાય છે અને એ કમળના પાંખડી ઉપર પડેલા એ પ્રકાશના પુંજ ઉપર દેવરાજ ઇન્દ્ર અને નારદજીની દ્રષ્ટિ જાય છે અને બંને જુએ છે તો કમળ ઉપર માં લક્ષ્મીજી બિરાજમાન છે. દેવરાજ ઇન્દ્રએ અને નારદજીએ માતા લક્ષ્મીજીને પ્રણામ કર્યા, એમનું અભિવાદન કર્યું અને કહ્યું કે માતા, તમારું પ્રાગટ્ય સમુદ્ર મંથન બાદ થયું હતું. ત્યારબાદ દેવરાજ ઇન્દ્ર અને દેવર્ષિ નારદ માતા લક્ષ્મીજીની સ્તુતિ કરે છે. ઓમ નમઃ મહાલક્ષ્મી ચ વિદ્મહે અષ્ટલક્ષ્મી ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. અને ત્યારબાદ બંને માતાજીનું પૂજન કરે છે, માતાજીની સેવા પૂજા કરે છે અને બે હાથ જોડી અને માતા લક્ષ્મીજીને વિનંતી કરે છે કે હે માતાજી, તમે જ અમને બતાવો કે તમે કોના ઘરે સ્થિર થાવશો અને તમે કોના ઘરેથી વિદાય લ્યોશો અને તમારી સંપદા કોના ઘરે સ્થિર થાય છે અને તમારી સંપદાને કારણે કોને આ સંસારમાં, આ જગતમાં ભટકવું પડે છે અને તમારી સાચી સંપદાને કારણે તમે કોને ભગવાન વિષ્ણુના ચરણમાં મોકલો છો. માતા લક્ષ્મીજી બંનેની પ્રાર્થનાથી ખુશ થઈ અને દેવરાજ ઇન્દ્ર અને દેવર્ષિ નારદને કહે છે કે તમારો આ પ્રશ્ન લોકોના કલ્યાણ માટે છે, જગતની ગતિ માટે છે અને જગતની ભલાઈ માટે છે. તો સાંભળો, હું સૌપ્રથમ દૈત્યો પાસે રહેતી હતી. દૈત્યો પુરુષાર્થી હતા, દૈત્યો સત્ય બોલવાવાળા હતા અને એ વચનના પાકા હતા. એક વખત જે કંઈ પણ નિર્ણય કરી લે અને નિર્ણયમાં હંમેશા અડગ રહેતા, જ્યાં સુધી એનું કામ તટસ્થ નહોતું થતું ત્યાં સુધી કામમાં મંડાયેલા રહેતા. દૈત્યો હંમેશા વડીલોના આદર સત્કાર કરતા, મોટાઓને માન સન્માન આપતા. દૈત્યો ક્યારેય કોઈ પણ ગરીબને રંજાડતા નહીં અને દૈત્યો કોઈ પણ સમયે અને કોઈ પણ જગ્યાએ ગમે તેની સાથે બાથ ભીડવી હોય કે કોઈ પણ એવો વ્યક્તિ હોય કે જે બીજાને રંજાડતો હોય તો એની સાથે બાથ ભીડતા ક્યારેય અચકાતા નહીં. પરંતુ એમનો આ સદગુણ ધીરે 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 દુર્ગુણમાં બદલાતો ગયો અને આને કારણે હું એમને છોડી અને તમારી પાસે દેવલોકમાં આવવા લાગી. ત્યારબાદ માતા લક્ષ્મી બંનેને કહે છે કે સમજદાર લોકો મને મહેનત અને ઉદ્યોગ દ્વારા પ્રાપ્ત કરે છે. દાન અને દક્ષિણા આપી અને મારો વિસ્તાર કરે છે, સંયમ રાખી અને મને સ્થિર કરે છે અને સત્કર્મોમાં મારો ઉપયોગ કરી અને ભગવાન શ્રી હરિના ચરણોમાં પોતાનું સ્થાન પ્રાપ્ત કરે છે. જે જગ્યાએ સૂર્યોદય પહેલાં સ્નાન થતું હોય, જ્યાં સત્ય બોલાતું હોય અને જ્યાં પુરુષાર્થ કરી મન, વચન અને કર્મથી કર્તવ્યનું પાલન થતું હોય, જ્યાં દ્રઢ નિશ્ચય હોય અને જ્યાં મહેનત, સાહસ અને ધૈર્યથી બુદ્ધિનો વિકાસ થતો હોય અને જ્યાં નિત્ય ભગવત પારાયણ થતું હોય એ જગ્યાએ મારો નિવાસ હોય છે. જે જગ્યાએ કારણ વગર કોઈ પણને દંડ આપવામાં ન આવતો હોય, જે જગ્યાએ સતત ભગવાનના નામ સ્મરણ અને જપ તપ થતા હોય, એ જગ્યાએ મારી રુચિ સતત વધતી જાય છે.
વ્યક્તિ પોતાના જીવનમાં ગમે તેવો પાપી રહ્યો હોય, ગમે તેવો અધમ કે નીચ રહ્યો હોય, પરંતુ એના વર્તમાનમાં વ્યક્તિ સતત શાસ્ત્રોનું પઠન કરી અને એના અનુરૂપ પુરુષાર્થ કરી અને જીવન જીવતો હોય તો એના જીવનમાં ભાગ્યલક્ષ્મી, સુખદલ લક્ષ્મી, કરુણાલક્ષ્મી અને ઔદાર્ય લક્ષ્મીના રૂપમાં હું ત્યાં વિરાજમાન રહું છું. જે જગ્યાએ સવાર સવારમાં ઘરમાં રહેલો કચરો સાફસૂફ કરી અને ઘરને હંમેશા સ્વચ્છ રાખવામાં આવતું હોય, જ્યાં હંમેશા ભગવાનના પૂજાપાઠ થતા હોય, એમના ગુણગાન થતા હોય અને ભગવાનમાં શ્રદ્ધા રહેતી હોય, જે જગ્યાએ હંમેશા ઇન્દ્રિયો ઉપર સંયમ રખાતું હોય, જે જગ્યાએ કોઈ પણ કારણ વગર વાત વાતમાં ક્રોધ ન થતો હોય અને જે જગ્યાએ હંમેશા વ્યક્તિનો સ્વભાવ દયાળુ પ્રકારનો હોય, એ જગ્યાએ હું હંમેશા વિરાજમાન કરી અને હંમેશાના માટે ત્યાં સ્થિર રહું છું. જે લોકો મને હંમેશા સ્થિર રાખવા માગે છે એણે ક્યારેય પણ રાત્રિના સમયે ઘરમાં ઝાડુ મારી કચરો બહાર કાઢવો નહીં. જે લોકોનો સ્વભાવ સદ્ગુણવાદી છે, જે સત્યવાદી છે, જેનો સ્વભાવ મૃદુવાદી છે અને જે પરોપકારને ભૂલ્યા નથી અને પોતાના ઉમદા વિચારો દ્વારા પરમાર્થના કામ કરે છે અને પોતાના સ્વભાવને સદ્ગુણો તરફ વારે છે, એ જગ્યાએ હું હંમેશા નિવાસ કરું છું. જે વ્યક્તિ વિશ્વાસપાત્ર જીવન જીવે છે, જે વ્યક્તિ વાર તહેવારે કે શુભ દિવસે માંગલિક વસ્તુઓનું દર્શન કરે છે, જે વ્યક્તિ હજાર હજાર હાથે લઈ અને લાખ લાખ હાથે આપવાની ભાવના રાખે છે, જે વ્યક્તિ કોઈ પણ પ્રકારનો અતિ સંગ્રહ કરવામાં નથી માનતો અને દરિદ્રતામાં વિશ્વાસ નથી રાખતો, એવી જગ્યાએ હું હંમેશા નિવાસ કરું છું. જે લોકો રોજ ધર્મકથા સાંભળે છે, સંભળાવે છે, જે લોકો કારણ વિના દિવસે સૂતા નથી, જે લોકો કોઈ પણ ગરીબ વ્યક્તિને કે કોઈ રોગી વ્યક્તિને હંમેશા સાંત્વના આપે છે, એમને મદદ કરે છે, જે વ્યક્તિ થાકેલા હારેલાને અથવા તો પીડિતોને મદદ કરે છે, એમને આશ્વાસન આપે છે અને જે વ્યક્તિ હંમેશા ક્યારેય પણ ભયભીત નથી રહેતો અને એવી જગ્યાએ હું હંમેશા પ્રસન્ન રહું છું. જે વ્યક્તિ કોઈ ખરાબ વ્યક્તિના સંગતથી દૂર રહે છે, જે વ્યક્તિ વડીલોના માન સન્માનને આદરપૂર્વક સ્વીકારે છે, જે વ્યક્તિ સજ્જનોનો સંગ કરે છે અને જે વ્યક્તિ હંમેશા સત્યનું આચરણ કરી અને નિત્ય ભગવાન નારાયણના જપ તપમાં પોતાનો દિવસ પસાર કરે છે, એ વ્યક્તિઓને ત્યાં હું બોલાવ્યા વગર પણ નિત્ય નિવાસ કરું છું.
જે વ્યક્તિનું જીવન વિવેકથી ભરેલું છે, જે વ્યક્તિ પોતાના જીવનમાં ઉત્સાહી છે અને જે વ્યક્તિ ક્યારેય પણ અહંકાર નથી કરતો, જે વ્યક્તિ હંમેશા સત્યનું આચરણ કરી અને સત્યવાદી છે અને જે વ્યક્તિ પોતાની આળસને ખંખેરી અને પોતાના કામમાં હંમેશા સતત પરોવાયેલો રહે છે, એવા વ્યક્તિ ઉપર હું હંમેશા પ્રસન્ન રહું છું. જે વ્યક્તિ ક્યારેય પણ અભિમાન નથી કરતો, જે વ્યક્તિ પોતાની જાતને આત્મસંતોષી માને છે, એવા વ્યક્તિ ઉપર હું હંમેશા પ્રસન્ન રહું છું. જે વ્યક્તિનું મન વાત વાતમાં ઉદાસ થઈ જાય છે, જે વ્યક્તિ વાત વાતમાં પોતાના વચનોને ભૂલી જાય છે, પોતાના કર્તવ્યને ભૂલી જાય છે, જે વ્યક્તિ અભિમાની છે, જે વ્યક્તિ અહંકારી છે અને જે વ્યક્તિ બીજાની નિંદા કુથલી કરે છે, બીજા પ્રત્યે રાગ દ્વેષ રાખે છે અને જે વ્યક્તિ કામ કરવામાં આળસ રાખે છે અને જે વ્યક્તિ ભગવાન, શાસ્ત્ર અને ગુરુ સાથે કોઈ પણ બાબતે ચર્ચા વિચારણા નથી કરતો, એવા વ્યક્તિઓથી હું હંમેશા દૂર રહું છું. જે વ્યક્તિ સુમતિનો સંગ કરશે એ વ્યક્તિનું ભાગ્ય ઉજ્જવળ હશે, પરંતુ જે વ્યક્તિ કુમતિનો સંગ કરી અને ધન દોલત કમાવા માટેના પ્રયત્નો કરશે એ અહીંયા તો ઠીક, પરંતુ બહાર વિદેશમાં કે પરદેશમાં પણ એ પૈસા કમાય અને સુખ નહીં ભોગવી શકે, એનું જીવન હંમેશા દુઃખી જ રહેશે. જે વ્યક્તિ છળ કપટ કરી અને ધન દોલત કમાશે, જે વ્યક્તિ બીજાને છેતરી અને ધન દોલત કમાશે, જે વ્યક્તિ બીજાનું શોષણ કરી અને ધન દોલત અને રૂપિયા કમાશે, એ વ્યક્તિ પાસે પૈસો હશે, એ વ્યક્તિ પાસે સંપત્તિ હશે, એ વ્યક્તિ પાસે ધન તો હશે, પરંતુ એ વ્યક્તિ પાસે ક્યારેય લક્ષ્મી નહીં હોય, એ વ્યક્તિ પાસે ક્યારેય મહાલક્ષ્મી નહીં હોય. એ વ્યક્તિ આ બાહ્ય જગતના સુખ સાહેબીને ભોગવી શકશે, એ વ્યક્તિ બહારના સાધનના સુખ સાહેબી ભોગવી શકશે, પરંતુ એ વ્યક્તિનું અંતર શરીર, એ વ્યક્તિનો નશ્વર દેહ ક્યારેય પણ સ્વર્ગમાં સ્થાન નહીં પામી શકે. એ વ્યક્તિ ક્યારેય પણ પ્રભુના ચરણોમાં સ્થાનને નહીં પામી શકે. જે વ્યક્તિ પોતાનું મોઢું અને દાંત સ્વચ્છ નથી રાખતા, જે વ્યક્તિ મેલા ઘેલા કપડાં પહેરે છે, જે વ્યક્તિ હંમેશા માતા પિતાનો આદર સન્માન નથી કરતો, જે વ્યક્તિ દીન દુખિયાને હેરાન કરે છે અને જે વ્યક્તિ શાસ્ત્ર અને સંતોનું સન્માન નથી કરતો, એમનો આદર નથી જાળવતો, એ વ્યક્તિને ત્યાં હંમેશા ભવિષ્યમાં દરિદ્રતા રહેશે, એમનું જીવન હંમેશા દુઃખી રહેશે. જે લોકો દૂધને ખુલ્લું રાખી દે છે, જે લોકો મેલા અને ગંદા હાથે ઘીને સ્પર્શ કરે છે, જે લોકો ગંદા અને મેલા હાથે પોતાના માથાને સ્પર્શ કરે છે, જે લોકો ગંદા અને મેલા હાથે કોઈ પણ શુભ વસ્તુને સ્પર્શ કરે છે, એ લોકોના ઘરે ધન, ધાન્ય અને લક્ષ્મી ધીરે ધીરે દિન પ્રતિદિન ઘટતી જાય છે. જે જગ્યાએ નિત્ય નારાયણ ભગવાનનું જપ તપ થતું હોય, એમના ભજન સત્સંગ થતા હોય, ત્યાં લક્ષ્મીજીને ક્યારેય અલગથી બોલાવવામાં નથી આવતા. લક્ષ્મીજી હંમેશા નારાયણ સાથે જોડાયેલા જ છે. જે જગ્યાએ અહંકારને છોડી દેવામાં આવે છે, જે જગ્યાએ અભિમાનને છોડી દેવામાં આવે છે અને નિત્ય એક સારું અને સુંદર જીવન જીવી શાસ્ત્ર અનુસાર એના દિવ્ય પાઠો કરી અને એના રૂપ જો જીવન જીવવામાં આવે તો ક્યારે લક્ષ્મીજીને અલગથી બોલાવવા નથી પડતા. લક્ષ્મીજી એની મેળાએથી ત્યાં બિરાજમાન થઈ જાય છે. અને જે વ્યક્તિ પોતાના જીવનને સુધારવા માંગતા હોય એ જીવનમાં આ રીતે બદલાવ કરશે એટલે એને ક્યારેય પણ લક્ષ્મીજીને અલગથી બોલાવવા નહીં પડે. લક્ષ્મીજી હંમેશા ત્યાં બિરાજમાન થઈ જશે. અને ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને આ વાત સમજાવતા કહેશે કે કેવા વ્યક્તિનું જીવન ઉજ્જવળ છે અને કેવા વ્યક્તિનું જીવન અંધકારમય છે એ એના કર્મ ઉપર આધાર છે, એ કઈ રીતે જીવન જીવે છે એ એ આ તમને દેવરાજ ઇન્દ્રની અને નારદજીની કથા દ્વારા તમને સંભળાવ્યું છે. અને શાસ્ત્રોમાં એવું કહેલું છે કે આ કથા જે સાંભળશે એને ભગવાન નારાયણની ભક્તિ પ્રાપ્ત થશે, એને માં લક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત થશે. બાપુ, આ લક્ષ્મીજીની કથા પૂરેપૂરી સાંભળી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.